Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો સાતમો રવિવાર. આજના શુભ સંદેશની ઈસુની પ્રત્યેક ઉક્તિઓ જો જીવનમાં ઉતારવામાં આવે તો જીવનને ધન્ય કરી દેનારી છે. કોઈ તારા એક ગાલ ઉપર તમાચો મારે તો તેને બીજો ગાલ ધરજે. આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીએ આ ઉક્તિને પોતાના જીવનમાં ઉતારીને મહાસમર્થ અંગ્રેજ સામ્રાજ્ય સામે અહિંસક લડત ચલાવી. તલવાર અને ઢાલ વાપર્યા વિના તેમણે ભારતને આઝાદી અપાવી. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી સત્યાવીસથી આડત્રીસ.
પણ મારી વાત સાંભળી રહેલા તમને હું કહું છું કે તમારા શત્રુઓ ઉપર પ્રેમ કરજો, તમારો દ્વેષ કરે તેમનું ભલું કરજો, તમને શાપ આપે તેમને દુઆ દેજો, તમારી નિંદા કરે તેમને માટે પ્રાર્થના કરજો. કોઈ તારા એક ગાલ ઉપર તમાચો મારે તો તેને બીજો ગાલ પણ ધરજે. કોઈ તારો ડગલો લઈ લે, તારું પહેરણ પણ તેને લેવા દેજે. જે કોઈ તારી પાસે માગે તેને આપજે. કોઈ તારું કંઈ લે તો પાછું માગીશ નહીં. લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હોવ તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તજો. તમારા ઉપર પ્રેમ રાખે તેમના ઉપર જ તમે પ્રેમ રાખો, એમાં તમે પુણ્ય શું કર્યું? પાપીઓ સુદ્ધા પોતા ઉપર પ્રેમ રાખનારા ઉપર પ્રેમ રાખે છે, અને તમારું ભલું કરે તેમનું જ તમે ભલું કરો, એમાં તમે શું પુણ્ય કર્યું? એટલું તો પાપીઓ પણ કરે છે. અને જેઓની પાસેથી પાછું મળવાની આશા હોય તેઓને જ તમે ઉછીનું આપો, એમાં તમે શું પુણ્ય કર્યું? પૂરેપૂરું પાછું મળવાનું હોય તો તો પાપીઓ પણ પાપીઓને ઉછીનું આપે છે. પણ તમારે તો તમારા શત્રુઓ ઉપર પ્રેમ રાખવાનો છે અને તેમનું ભલું કરવાનું છે અને પાછું મળવાની આશા રાખ્યા વગર ઉછીનું આપવાનું છે, તો તમને મોટો બદલો મળશે અને તમે પરાત્પર ઈશ્વરના સંતાન થશો. કારણ તે પોતે કૃતઘ્નીઓ અને દુષ્ટો પ્રત્યે રહેમ રાખે છે. તમારા પિતા જેવા દયાળુ છે તેવા તમે પણ દયાળુ થજો.
કોઈનો ન્યાય તોડશો નહીં, એટલે તમારો પણ ન્યાય નહીં તોળાય. કોઈને દોષિત ઠરાવશો નહીં, એટલે તમને પણ દોષિત ઠરાવવામાં નહીં આવે. ક્ષમા કરશો તો ક્ષમા પામશો, આપશો તો પામશો. માપ ખાસું દબાવીને, હલાવીને અને ઉભરાતું તમારા ખોળામાં રેડવામાં આવશે. કારણ જે માપથી તમે ભરી આપશો તે માપથી જ તમને ભરી આપવામાં આવશે.
Sneh na Spandan Spandan.
આજના શુભ સંદેશનું શિક્ષણ જીવનમાં ઉતારવું ભારે છે. મિત્ર પર પ્રેમ રાખું છું, પણ ઈસુ શીખવે છે કે મિત્ર પર તો પ્રેમ રાખો જ, પણ શત્રુ ઉપર પણ પ્રેમ રાખવાનો. બીજું ભારે શિક્ષણ છે કે એક ગાલ પર તમાચો મારવામાં આવે તો બીજો ગાલ ધરવો. અહીં બદલો લેવાની ભાવના ન રાખવી અને બદલો ના લેવો એવું ઈસુ શીખવે છે. ત્રીજું ભારે શિક્ષણ છે પાછું મળવાની આશા ના હોય તેને ઉછીનું આપવું. ચોથું ભારે શિક્ષણ છે કોઈનો ન્યાય તોડવો નહીં. આ બધું શિક્ષણ ભારે લાગે છે, કારણ હું મને પોતાને એક સામાન્ય માનવ તરીકે જ જોઉં છું. પણ હું માત્ર સામાન્ય માનવ જ નથી, હું પ્રભુનું સંતાન છું. પ્રભુ મારા પિતા છે. કહેવત છે કે બાપ જેવા બેટા અને વડ જેવા ટેટા. એટલે મારે પ્રભુને ઓળખવા પડે કે પ્રભુ મારી સાથે કેવો વ્યવહાર રાખે છે. હું તો પ્રભુની આજ્ઞાઓનો ભંગ કરું છું. પ્રભુની ઈચ્છા જાણ્યા છતાં હું તે ઈચ્છા પૂરી કરતો નથી, એટલે હું તો પ્રભુનો શત્રુ બનું છું. હું પ્રભુનો શત્રુ હોવા છતાં પ્રભુ મને પ્રેમ કરે છે. મારા શ્વાસોશ્વાસ ચાલુ છે, મને ભોજન પાણી મળી રહે છે, મારું રક્ષણ થતું રહે છે. આ બધું કરનાર પ્રભુ જ છે. હવે ઈસુ મને શીખવે છે કે મારે પણ પ્રભુની માફક મારા શત્રુને પ્રેમ કરવો. શત્રુ જ ના બનાવીએ તો ઉત્તમ. મતભેદ થાય ત્યારે મનભેદ થાય. મતભેદ તો અલગ અલગ વિચારોને લીધે થાય, પણ મનભેદ તો અહમને લીધે થાય છે. અહમને ઓગાળી શકાય, કારણ હું જે કંઈ છું અને મારું જે કંઈ છે તે બધું પ્રભુ તરફથી છે. હું મારી વાકછટાનું અભિમાન કરું અને મારી સ્વરપેટીમાં મુશ્કેલી ઊભી થાય તો વાકછટાની શક્તિ ચાલી જાય. આવા વિચારો મને નમ્ર બનાવી શકે.
બદલો લેવાની ભાવના કરતાં માફી આપવાની ભાવના વધુ ઉમદા છે. પ્રાણીઓમાં બદલો લેવાની ભાવના છે, આપણે તો માફી આપવાની ભાવના કેળવવાની છે. કોઈક મારું અપમાન કરે છે, મારે એવું જ કરવાનું છે કે જાણે મેં સાંભળ્યું જ નથી. જ્યાં લાગે કે ઝઘડો થશે ત્યાં મોં બંધ કરી જ દેવું. ઝઘડો દાબી દેવામાં દિલમાં શાંતિ પેદા થશે. ઝઘડો કર્યા પછી દિલમાં ભારે અજંપો અનુભવવા મળશે. ઉછીનું આપવામાં આવે તો ઉદારતા છે. જેને ઉછીનું આપ્યું તે જો પાછું ન વાળે તો પ્રભુ તો વાળી આપશે જ. ઉછીનું આપવામાં વહેંચીને ખાવાની વૃત્તિ છે. મારી પાસે છે અને તારી પાસે નથી, તો જો હું તને ઉછીનું આપું અથવા તારી સાથે વહેંચું તો આપણો આનંદ બેવડાય. ઈસુ તો બીજાનો ન્યાય તોડવાની ના પાડે છે, કારણ એ વ્યક્તિની પશ્ચાત ભૂમિકા, વર્તમાન પરિસ્થિતિ, શારીરિક તંદુરસ્તી, માનસિક સ્થિતિ આપણે જાણતા નથી. હું ન્યાય તોડું કે આ કામચોર છે, પણ પછી મને ખબર પડે કે એનો જમણો હાથ અકસ્માત પછી કામ નથી કરતો. આપણે બધું જ જાણતા ન હોવાથી કોઈનો ન્યાય ના તોડીએ.
એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ. એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ. પાછું લેવાની ઈચ્છા વણ માંગે એ એને આલ. આજ વાવશે એવું તારે લણવાનું છે કાલ.
પાછું લેવાની ઈચ્છા વણ માંગે એ એને આલ. આજ વાવશે એવું તારે લણવાનું છે કાલ. એક ગાલ પર તમાચો મારે ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે ભાલ. તને ચાહતું એને ચાહે એ ક્યાં મોટો ખ્યાલ. ધિક્કારે એને ચાહીને કરજે થાજે ન્યાલ. તને ચાહતું એને ચાહે એ ક્યાં મોટો ખ્યાલ. ધિક્કારે એને ચાહીને કરજે થાજે ન્યાલ. એક ગાલ પર તમાચો મારે ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે ભાલ.
ક્ષમા પામવા ક્ષમા કરી દે એ સાચો છે ખ્યાલ. કોણ ન્યાયનો તું કરનારો, મનમાં પૂછ સવાલ. ક્ષમા પામવા ક્ષમા કરી દે એ સાચો છે ખ્યાલ. કોણ ન્યાયનો તું કરનારો, મનમાં પૂછ સવાલ. એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ.